નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ડાંગ જિલ્લામાં કોંગ્રેસ સમિતિ દ્વારા પદગ્રહણ સમારંભમાં આયોજન કરવામાં આવેલ, જેમાં નવ નિમણૂક પ્રમુખ મુકેશભાઈ આર પટેલને પદગ્રહણ સમારંભ આહવા ટિમ્બર હોલ ખાતે રાખવામાં આવ્યો હતો. જેમાં લોકલાડીલા નેતા આદિવાસી મસીહા એવા અનંતભાઈ પટેલ હાજર રહ્યા હતા અને કોંગ્રેસના શ્રેષ્ઠ નેતા એવા ગૌરાંગભાઈ પંડ્યાજી પણ હાજર રહ્યા હતા અને કોંગ્રેસના માજી પ્રમુખ એવા મોતીલાલ ચૌધરી પણ હાજર રહ્યા હતા. મુકેશભાઈ પટેલે પ્રમુખ પદનો કાર્યભાર સંભાળતા જ ડાંગના તમામ કોંગ્રેસના આગેવાનો આભાર વ્યક્ત કર્યો હતો. જેમાં મુકેશ પટેલ નવા સૂત્ર ડાંગના કોંગ્રેસી કાર્યકર્તાએ કહ્યું હતું કે આવનારી લોકસભાની ચૂંટણીમાં ડાંગ નોહિત અનંત જીત સાથે સૌ કોંગ્રેસના આગેવાનોએ કામ કરવું પડશે. બ્યુરો ચીફ ડાંગ, મિલન ધુડે.
રીતે પરિપૂર્ણ નીવડે અને ખૂબ પ્રગતિ કરે એવી શુભેચ્છાઓ સાથે ને ડાંગ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે આવકાર.
કામો એકદમ સ્કેલેટન વિસ્તારમાં છે, અલગ વિસ્તારમાં છે, તે વિસ્તારમાં જવું પડે. ભૌગોલિક દ્રષ્ટિએ જોવા જાય તો પાંચ થી સાત વિભાગો આ વિસ્તારમાં પડે છે. ખૂબ કપરી પરિસ્થિતિ હોવા છતાં પણ આપણે જે ડરની સામે લડવાનું કામગીરી અને જે સૂત્ર આપ્યું છે કે ડરો મત લડો, એ સૂત્રને સાર્થક કરવા માટે ડાંગ જિલ્લા કોંગ્રેસ સમિતિ આયોજિત મુકેશભાઈની જે નવનિયુક્તિ કરવામાં આવી છે, વરણી કરવામાં આવી છે પ્રમુખ તરીકે, એના માટેનો કાર્યક્રમ આજે ડાંગ જિલ્લામાં ના આહવામાં રાખવામાં આવ્યો હતો, જેમાં આદરણીય શ્રી ગૌરવભાઈની અધ્યક્ષસ્થાને આ સમગ્ર કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં પૂર્વ પ્રમુખ અને ખંતીલા સમાજના માટે પાર્ટીના માટે કામ કરી ચૂકેલા એવા મોતીલાલભાઈ પણ હાજર રહ્યા હતા. યુથ કોંગ્રેસના આગેવાનો, એસટી સેલના આગેવાનો, તમામ કાર્યકર્તાઓએ મુકેશભાઈની વરણીને વધાવી લીધું છે અને મુકેશભાઈએ પણ આવનારા દિવસોમાં આ વિસ્તારમાં કોંગ્રેસને વેગવંતુ બને એવા કામગીરી કરવા માટેની.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ.